તો Junagadh ના પોરબંદરમાં આવતા ઘેડ વિસ્તારમાં ચોમાસા દરમિયાન સ્થિતિ કાબુ બહાર જતી રહી છે. ઘેડ પંથક બેટમાં ફેરવાઈ જાય છે. મહત્વનું છે કે ઘેડ પંથક એ ઓઝત અને ભાદર નદીનું અંતિમ સ્થાન છે. નદીઓની શાખા, ઉપશાખા સહિતની નદીઓના પાણી અંતે ઘેડ વિસ્તારમાં જમા થાય છે, જેના કારણે દર વર્ષે પૂરની સ્થિતિ સર્જાય છે. જેને લઈને પ્રથમ વખત સેટેલાઇટના આધારે અભ્યાસ હાથ ધરવામાં આવ્યો છે. ઘેડમાં ટોપોગ્રાફીનો અભ્યાસ હાથ ધરાશે. અભ્યાસ બાદ જરૂરી બાંધકામ કે અન્ય પગલાં લેવામાં આવશે, જેથી પંથકના લોકોને પૂરની પરિસ્થિતિમાંથી ઉગારી શકાય. બેંગ્લોરની કંપની દ્વારા 2 મહિનાથી અભ્યાસ શરૂ કરાયો છે.
આનો આપણે એક સર્વે કરવાનો આવ્યો છે. સર્વેમાં શું આજ સુધી ન થયો હોય એવો સર્વે થશે આ, કે ભાઈ નદીઓ તો આવે છે પણ આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ. એટલે આના માટે આપણે એક સર્વે માટે સેટેલાઇટ બેઝ સર્વે બનાવવાનું આપણે નક્કી કર્યું કે ભાઈ જે આખી ઘેડની ટોપોગ્રાફી છે એનો સ્ટડી કરે, ક્યાંથી પાણી વધારે સ્પીડ પકડે છે, ક્યાં પાણી ઓછી સ્પીડ પકડે છે, ક્યાં સ્ટ્રક્ચર આપણે ઊભા કરી શકીએ તો એ જે વધારે પાણી સ્પીડ પકડતું હોય એને ત્યાંથી સ્પીડ ઓછી કરી શકીએ, અથવા તો ત્યાં એવું આપણે સ્ટ્રક્ચર ઊભા કરીએ કે પાણી વધારે ઘેડમાં ભરાયા કરતા સીધે સીધું દરિયામાં નિકાલ થઈ જાય, અથવા તો ક્યાં આપણે ડેમ બનાવી શકીએ નવા. એટલે આ અત્યાર સુધી એવી કોઈ સ્ટડી સેટેલાઇટ દ્વારા નહોતી થઈ, પરંતુ અત્યારે સરકારશ્રી દ્વારા એ એજન્સી નક્કી કરવામાં આવી છે અને એના ટેન્ડર પણ અપાઈ ગયા છે. સરકારે એજન્સી કામ પણ કરે છે. સેટેલાઇટ દ્વારા બેંગ્લોરની એજન્સી છે, અત્યારે આખો સર્વે ચાલુ કરી દીધો છે. 2 મહિના જેવો સમય થઈ ગયો છે અને એ સર્વેના રિઝલ્ટ આવ્યા બાદ આપણે કઈ રીતે આ ઘેડનો પ્રશ્નનું સોલ્યુશન લઈ આવવું એનું આપણે આખું એનો ચિત્તા.